ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની બોટલ નંગ એક હજાર સાતસો અઠ્યાવીસ, કિંમત રૂપિયા પાંચ લાખ સત્તાવન હજાર પાંચસો અડસઠ સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ સત્તાવન હજાર પાંચસો અડસઠના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Local crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર વાળા તેમજ એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી મળેલ કે હરદેવ નરેશભાઈ ગોયલ, રહેઠાણ વડવા, ભાવનગર વાળા તેના કબજા ભોગવટાની સફેદ કલરની મારુતિ Eeco car register number G J zero four double E three one two એટમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી જૂની માણેકવાડી દેરાસર પાસેથી પસાર થઈને જવાના છે. તે બાતમીના આધારે વોચમાં રહેતા કાર લઈને હરદેવ નરેશભાઈ ગોહિલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સીલપેક બોટલો સાથે હાજર મળી આવેલ. તેઓના વિરુદ્ધ ભાવનગર ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.